આજે આપણે દેશી ટમેટીનું શાક બનાવશું. તો આપણે સમાર લઈ ટમેટીને. આપણી ટમેટી છે તે સમારાઈ ગઈ છે. હવે આપણે વઘાર લઈશું. વઘારવા માટે એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું. હવે આપણે તેલ છે તે ગરમ થવા દેશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે રાઈ અને જીરું નાખીશું. ટમેટી નાખીશું સમારેલી. હવે આપણે ટમેટી છે તેને ચડવા દેશું. હવે આપણી ટમેટી છે એકદમ સરસ બફાઈ ગઈ છે. હવે આપણે તેમાં બધા મસાલા નાખીશું. હળદર નાખીશું. જીરું નાખીશું. ખાંડેલી લસણવાળી ચટણી નાખીશું. મીઠું નાખીશું. ખાંડ નાખીશું. દેશી ટમેટી છે એટલે ખાટી હોય, એટલે ખાંડ છે તે વધારે જોશે. થોડું પાણી ઉમેરીશું.
હવે આપણે સેવ છે તે નાખી દઈશું એમાં. થોડીક વાર ઉકળવા દઈશું આપણે. હવે આપણું શાક છે એ સડી ગયું છે. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. સમારેલા ધાણા નાખીશું. તો તૈયાર છે આપણી દેશી ટમેટી સેવનું શાક. આ વિડીયો ગમે તો મારી JK cookies and handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.